તો ગાઈસ, તમે જોઈ શકો છો કે હાલ કેટલો ટ્રાફિક છે ને બજારમાં, વિડીયોમાં તમે જોઈ શકો છો.
બોલી રામદેવ ભગવાન કી જય હો.
અને સામે પણ તમે જોઈ શકો કે જે નાવ અહીંયા સામે શકો છો. આ બાજુ પણ સામે એલઈડી ટીવી છે, તેમાં પણ તમે રામદેવપીરના લાઈવ દર્શન કરી શકો છો, સમાધિના જોઈ શકો છો વિડીયોમાં. નાવ લગાવેલી છે, જે લોકોને ટિકિટ લઈને અંદર બેસીને. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર vikram thakor 0.7 ચેનલમાં. મિત્રો, આજે આપણે આવી પાસે છે રામદેવરા રણુજા. તમે જોઈ શકો છો હાલ પબ્લિક કેટલી આવી છે ને રણુજામાં, તમે લાઈવમાં જોઈ શકો છો. અને બજારનો નજારો કંઈક આવી રીતે આપણને જોવા મળે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આજે કેટલી પબ્લિક આવી ને એ પણ તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો કે હાલ રામદેવરા બજારમાં તમે હાલનો ટ્રાફિક તમે જોઈ શકો છો વિડીયોમાં. જો શોપ પણ અત્યારે કેવી ભરાયેલી છે એ પણ વિડીયો તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે જોઈ શકો છો. હેલો ગાઈસ, તો મારી ખાસ તમને વિનંતી છે કે વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં જય બાબારી લખવાનું મિત્રો ના ભૂલતા. તો આપણે તમને રામદેવપીરના દર્શન કરાવીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આવી રીતે આપણને જો અહીંયાથી આપણે મંદિર તરફ જઈશું. તમે જોઈ શકો છો કે આ બાજુ મંદિર રામદેવ પીરનું આવેલું છે અને હાલ તમે ટ્રાફિક પણ જોઈ શકો છો કે કેટલો ટ્રાફિક છે હાલ જો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, તમને રામદેવ પીરના દર્શન કરાવીશું. આ બાજુ પણ તમે જોઈ શકો છો વિડીયોમાં, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અહીંયા પણ નંદી પણ જોઈ શકો છો. અહીંથી પણ જોઈ શકો છો કે જો કેટલી પબ્લિક આવી ને એ પણ વિડીયોમાં તમે જોઈ શકો છો. આ બાજુ પ્રસાદ પણ મળે છે, તમે જોઈ શકો બંને તરફ એમ કહેવાય કે પ્રસાદ શોપ છે. તો આપણે ફાઇનલી હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. અહીંથી તમે જોઈ શકો છો કે આપણે આ બાજુથી જવાનું રહેશે.
આજે એમ કહેવાય કે મિત્રો તારીખ 15 નવેમ્બર અને શનિવાર, તો 15 નવેમ્બર શનિવારનો તમે ટ્રાફિક કેટલો છે ને જોઈ શકો છો. મંદિર આવી રીતે આપણને કંઈક જોવા મળે છે. આ બાજુથી પણ તમે જોઈ શકો છો, તો લોકો સેલ્ફીઓ પણ લઈ રહ્યા છે આ બાજુથી. જય બાબારી. આપણે અંદરથી પણ બતાવી દઈએ મંદિર. તો અત્યારે કેટલો ટ્રાફિક છે ને મંદિરમાં તમે જોઈ શકો છો. તો આપણને મંદિર જો આવી રીતે કંઈક જોવા મળે છે વિડીયોમાં. અને આજે મિત્રો એટલો બધો ટ્રાફિક નથી, તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે તમને રામદેવપીરના દર્શન કરાવીશું. હવે હાલ તમને હું લાઈવમાં દર્શન કરાવી રહ્યો છું. અને અહીંયા પણ જો સામે એલઈડી ટીવી છે, એના દ્વારા તમને રામદેવ પીરની જે સમાધિના દર્શન રહ્યા છે તમે જોઈ શકો છો. આ બાજુ પણ સામે એલઈડી ટીવી છે, તેમાં પણ તમે રામદેવ પીરના લાઈવ દર્શન કરી શકો છો, સમાધિના જોઈ શકો છો વિડીયોમાં. તો આપણે હવે આગળ વધીશું. અહીંયા પણ લોકો સેલ્ફી લઈ રહ્યા છે, જોઈ શકો છો તમે. અહીંયા બાબારીનું તસવીર છે. અહીંયા જો આરતીનો ટાઈમ 9 વાગ્યાનો છે. આપણે અહીંયાથી લાઈનમાં હવે થઈ જઈશું. તો અહીંયા લાઈન પણ કેટલી છે તમે જોઈ શકો છો વિડીયોમાં. તો જય બાબારી મિત્રો. આપણે દર્શન કરીને આવી ગયા છીએ બહાર, કારણ કે અંદર કેમેરા માટે શૂટિંગની મનાઈ છે, તો આપણે તમને દર્શન અંદરથી નથી કરાવી શકતા સમાધિના, પણ આપણે દર્શન કરી દીધા અને આવી ગયા બહાર. તમે જોઈ શકો છો સામે ભજન સંતવાણી પણ કાર્યક્રમ ચાલુ છે, તો આપણે ભજન સંતવાણી કાર્યક્રમ તમને સંભળાવીશું.
આ પાંચમો પરસો બાપે પીરો ને દીધો બાપે પીરો કે પીરો વે મકે હાથ તોરા બાપા માયા એ દિયો આયા એ દિયો ખમા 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 તમારા યસ માને રાય. આય હરી હરવા મે ભાટી અરજી કોને ભાટી અરજી કોને કોને રો બિરદ બધાયો એ દિયો બધાયો એ દિયો બોલી રામદેવ ભગવાન કી જય હો, ડાલી બાઈ કી જય હો.
અને અત્યારે તમે જોઈ શકો છો વિડીયોમાં કે પબ્લિક અહીંયાથી બહાર નીકળી રહી છે દર્શન કરીને સમાધિના બાબારીના. અને અહીંયા તમે જોઈ શકો છો કે લોકો બાબારીના જે ફોટો પાડી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
બેચારે.
તો હવે તમને મિત્રો આપણે જે રામ સરોવર છે ને એ પણ તમને બતાવી દઈએ. તમે જોઈ શકો છો આ બાજુ રામ સરોવર છે. તમે જોઈ શકો છો આ રામ સરોવર. રામ સરોવરનો નજારો કંઈક આપણને આવી રીતે જોવા મળે છે આ બાજુથી. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે જે હોડિયા, જે નાવ, આ લોકો નાવમાં પણ મિત્રો જો મોજ માણી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હા છે ને મિત્રો, જો લોકોને બહુ મજા આવે, જો આપણને હાથ આમાં કરી રહ્યા છે. અને સામે પણ તમે જોઈ શકો કે જે નાવ અહીંયા સામે જે પાર છે ને નાવ લગાવેલી છે.
શું ગંદકી કરે?
તો પહેલાં આપણે મિત્રો તમને છે ને સામે જો રામદેવ પીરનું મંદિર દેખાય ને ત્યાંથી આપણે તમને આ જે રામ સરોવરનો નજારો બતાવ્યો હતો. અને આ બાજુથી આપણે મિત્રો જોઈએ ને તો આપણને કંઈક આવી રીતે જોવા મળે છે. તો વિડીયોમાં જોઈ શકો છો.